સાવલી તાલુકાના જૂના સમલાયાથી પસવા ગામને જોડતા રોડના પડતર પ્રશ્નોને લઈ આજે માર્ગ અને મકાન પેટા વિભાગ સાવલીમાં આવેદનપત્ર અપાયું હતું. મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત જૂના સમલાયાથી પસવા ગામને જોડતા રોડનું કામ ઘણા સમયથી પાસ થઈ ગયું છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા અડધું કામ કરીને અડધું કામ બાકી રાખવામાં આવ્યું હોવાના ગ્રામજનોના આક્ષેપ છે. ત્યારે આ રોડ ન બનાવવાના કારણે ત્યાં પાણી ભરાયા છે તથા વાહન પણ લઈને જવાતું નથી. સાથે ચોમાસામાં અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. આ બાબતે સાવલી માર્ગ અને મકાન પેટા વિભાગમાં આવેદનપત્ર ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું છે.
હા સાહેબ, આજે અમે આપણે શ્રી ઓફિસ અમે આવ્યા છે તાલુકા પંચાયતમાં, તો આવેદનપત્ર માટે આપવા આવ્યા છે. અમારા રોડનું આજે જે રોડ આજે અમારો પાસ થયેલો હતો, રોડ બનવાની તૈયારી છે. રોડનું કોન્ટ્રાક્ટર કે થોડું ઘણું કામ કર્યું છે, પણ સાહેબ એને થોડું કામ કર્યું એટલે અમારો રસ્તો હતો તે અમારો બગડી ગયો છે. હવે અમે વારંવાર કોન્ટ્રાક્ટને એવું પૂછ્યું કે ભાઈ, અમારે માટી મેટલ કરી આપ. આજે અમે ઘૂંટણ ઘૂંટણ કીચડની અંદર અમે ચાલીને જઈએ છીએ. તો સાહેબ, આવનાર સમયમાં કદાચ વધારે વરસાદ પડે તો અમારે ઘાસચારો, ભેંસોનો, ગાયોનો આ ઘાસચારો સાધન લઈ જવાનું, ખાતર લઈ જવાનું, તો અમે સાહેબ કઈ રીતે લઈ જઈએ? તો અમે સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ. અને અમે સાહેબ એવું નહીં કહેતા અમે મોદી સરકારના વિરોધ છે એવું નહીં. મોદી સરકારને અમે ભાજપને અમે ખૂબે ખૂબે વોટ આપેલા છે. તો સાહેબ, આવું અમારું અભદ્ર વર્તન જો અમારા આ કોન્ટ્રાક્ટરો કરતા હોય તો આવું તો ના ચાલે ને સાહેબ. તો અમારું આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છે, તો સાહેબશ્રી અમારું આવેદનપત્ર સ્વીકારે. અને રોડ સાહેબ અમારો કાચો પથ્થર પણ કે કાચો મેટલ અમારે જાય આવે એવું થઈ જાય. અને અમારો આ રોડ બીજું તો કંઈ નહીં કહેતા, પાકો રોડ તમે ગમે ત્યારે બનાવો, પણ આજે જે મેટલ જેવો આવી જાય જાય એવો એક અમને મેટલ નાખી આપે અને ખેડૂત સહેલાઈથી ખેતર એને પહોંચે અને ખેતી એટીસથી ખેતી એ કરે. બસ આ સાહેબ અમારી વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ સોલંકી બુધાભાઈ સોમાભાઈ સોલંકી અને ગામ જૂના સમલાયા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.